અલ્યા, આંજળી થઈ લાગે છે, બહુ જ દુખે છે, એ તો મટી જશે. અલ્યા, તો બહુ જ દુખે છે, લાવને ડોક્ટર પાસે જાઉં.
શું થયું છે?
આંજળી થઈ છે, બહુ જ દુખે છે.
એક કામ કરો, એના પર કંઈ લગાવતા ના પાકો એટલે મારી પાસે આવજો, હું તમને નસ્તરથી ફોડી આપીશ.
સારું.
ભાઈ ઓ ભાઈ, ક્યાં જઈને આવ્યો અને તારા આંખે શું થયું છે?
હું ડાક્ટર પાસે ગયો હતો અને મને આંખે આંજળી થઈ છે. એ કહે છે કે એને છેડશો નહીં, પાકે ત્યારે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશું.
ડાક્ટરે દવા ના આપી?
એ કહે છે કે આની કોઈ દવા જ નથી.
હે, ડાક્ટરે દવા ના આપી, વળી કહે છે કે એની કોઈ દવા જ નથી. તેના ભરતામાં શું પૂડો મૂકવાનો છે? પાછા કહે છે પાકે ત્યારે આવજો, નસ્તરથી ફોડી આપીશું. તમે પણ ભલા માણસો, એક કામ કરો, તુવેરની દાળ ઘસીને ચોપડી દો, નરમ પડી જશે.
સારું. નોકર, આ તુવેરની દાળ લગાવી દેજે.
લગાવી દીધી.
મુનિમજી, કેમ છો?
મજામાં. અરે, આ તારી આંખે શું થયું છે?
આંજળી થઈ છે.
એ મારા બનેવીને, મારા ભાણેજને, મારા ફુવાને આ જ થયું હતું. તેમણે પણ આ જ ઈલાજ કર્યો હતો. કેસર માંડીને લગાવી દેજે, મટી જશે.
સારું. નોકર, આ કેસર લગાવી દેજે.
બસ એક લગાવી દીધી.
અલે સાહેબ, તમે તો અજણી થઈ હોય ને એવું લાગે છે. બીજું બધું રહેવા દો, આ સિંદૂર મગાઈને અને સિંદૂર દાબી દો, હાલ અજણી બેહી જશે.
એ સારું. નોકર, આ સિંદૂર દાબી દેજે.
બસ એક દસ એક દાબી દીધી.
भैया जी, कैसे हो?
अच्छे है। अरे, ये तुम्हें क्या हुआ है?
आंजनी हुई है।
एक काम करो, आठ दिन तक है ना एक कटोरा भांग पिया करो, उसके आगे डॉक्टर की दवाई क्या ही चीज है।
नहीं, मैं तो कुछ भांग भांग नहीं पीने वाला हूँ।
तो को भी तो।
માસી, જય શ્રી કૃષ્ણ.
આવે આવો બેટા, આવો. કેવો થયો બેટા?
આંજળી થઈ છે.
લે, આ ચંદન લઈ જા, લગાઈ દેજે, મટી જશે.
લાવો તાન. નોકર,
હશે.
આ ચંદન લગાવી દેજે.
દસેક લગાવી દીધી.
રસોઈયા, એક રોટલી આવવા દેજે.
બોલો. હા શેઠ. લો શેઠ. અરે શેઠ, આ શું થયું છે તમને?
આંજળી થઈ છે.
એક કામ કરો, સૂંઠ લગાવી દો, મટી જશે.
સારું.
સાહેબ, ઓ સાહેબ, કપડાં ધોવાના હોય તો આલી દેજો.
એ સારું.
અને આ તમારી આંખે શું થયું છે?
આંજળી થઈ છે.
લવિંગ ચોપડીને લગાવી દેજો, મટી જશે. થોડી બળતરા પડશે પણ આંજણી છે ને ઊભી નહીં રહે.
સારું. નોકર,
બસ એક.
આ લવિંગ ચોપડી દેજે.
દસેક દાબી દીધી લવિંગ.
પેલો ગોળ આપો ને.
હા સાહેબ, હા શેઠ, આ બોલો. શેઠ, આ તમને શું થયું છે?
આંજણી થઈ છે.
એક કામ કરો શેઠ, ગોળનો ચોપટો લઈને લગાવી દો. ગરીબ માણસનો ઉપાય છે. જો અમે ડોક્ટરની દવાઓના પૈસા ભરીએ ને તો મરી જ જઈએ.
સારું. નોકર, આ ગોળનો ચપકો લગાવી દેજે.
યસ શેઠ, લગાવી દીધો.
અલ્યા, આ ગોળનો ચપકો લગાવે તે બહુ જ દુખે છે. ગોળ મહારાજ આવો, જય શ્રી કૃષ્ણ.
ગોળ તો એટલો ગરમ હોય ને એલચીને ઘીમાં ઘસીને ચોપડો, ઘીમાં સર્વગુણ રહેલા છે.
સારું. નોકર, આ એલચીને ઘીમાં ડબોડીને લગાવી દેજે.
યસ શેઠ, લગાવી દીધું.
મિસ્ટર, આ શું થાય છે?
આંજણી થઈ છે.
ભલા માસા ગગો ગીગો ખવડાવે. એક કામ કર, ડુંગળી કાપીને તારો રસ લગાવી દે. સુબહ રસના મધ્યમાં ચાર લાફા મારજે.
સારું. નોકર, આ ડુંગળીનો રસ લગાવી દેજે.
યસ શેઠ, લગાવી દીધો.
ફઈ, આવો બેસો.
આ તને શું થયું છે?
આંજણી થઈ છે.
તમે અંગ્રેજી ભણેલા હોય તો જરા લોટમાં ઘી અને થોડી બદામ અને ખાંડ નાખી તેનો શીરો બનાવીને ખાઈ લેજે. અમારે તો ઉધરસ થાય, તાવ આવે કે વા, અમારે અમારે તો એક જ ઈલાજ છે.
હ, હવે ખબર પડી. આ માસી તો જુઓ ચેવા લાલ ટોમેટા જેવા લાગી. હારું હોમ. નકર,
બોલો શેઠ.
આજે તો છે ને શીરો બનાય.
હા શેઠ.
અલ્યા, આ બે ત્રણ દાડાની શીરો એ ખાધો, પણ આ તો હજુ મળતું જ નહીં. લાય ડોક્ટર પાસે જાઉં.
આ શું બધું લગાવી લગાવી લગાવીને ડુંગર જેવું કરી દીધું છે? મેં તમને ના નથી પાડી એના પર કંઈ ના લગાવતા? લાવો, તમને તમારો ડુંગર ખોતરી આપું. લાવો, હવે નસ્તરથી ફોડી આપું. હવે કેવું લાગે છે?
સારું લાગે છે ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબે તમારો ખૂબ ખૂબ આભાર. આ બધાએ મને ઈલાજ કરાવ્યો, બધાનો ખૂબ ખૂબ આભાર.